ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક પેટા ચૂંટણીને લઈને પણ રાજકારણ ગરમાયું છે. Visavadarની પેટા ચૂંટણી અને કડીની પેટા ચૂંટણીને લઈને હવે લોકોમાં એક અસમંજસ છે કે આખરે પેટા ચૂંટણી ક્યારે જાહેર થશે, પેટા ચૂંટણીમાં ત્રણેય પાર્ટી કયા કયા સભ્યોને, ઉમેદવારોને મેદાને ઉતારશે. હાલાકી કડીના હજી સુધી કોઈ સમાચાર નથી, પરંતુ Visavadarની આજે વાત કરવી છે તો Visavadarમાં ખાસ આમ આદમી પાર્ટી તરફથી gopal italia મેદાનમાં ઉતરશે અને ખાસ જ્યારે કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે જ્યારે પણ વાતચીત થઈ ત્યારે પહેલા એવા એંધાણ સેવાતા હતા કે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એક ગઠબંધન કરે, પરંતુ ગઠબંધનના સમાચાર વચ્ચે જ શક્તિસિંહ ગોહિલ અને પોલિટિકલ અફેર્સ દ્વારા એવું કહેવામાં આવ્યું કે આપણે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નહીં કરીએ, આપણે પણ આપણો ઉમેદવાર અલગથી મેદાને ઉતારશું તેવી ચર્ચા થઈ. એટલે હવે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી Visavadarમાં અલગ અલગ ઉમેદવાર ઉતારશે પેટા ચૂંટણીમાં. ક્યાંક ને ક્યાંક હવે કહેવાય કે રાજકારણ વધારે ગરમાઈ રહ્યું છે. લોકો અત્યારે પ્રચાર પ્રસાર કરવા માટે પણ ત્યાં પહોંચી ગયા છે. Gopal Italiaની ઘણી બધી તમે એવી ચર્ચાઓ જોઈ હશે કે તે visavadar પહોંચી ગયા હતા, પરંતુ હવે સમાચાર એવા મળી રહ્યા છે કે કોંગ્રેસ કયા કયા ઉમેદવારોને કયા કયા ઉમેદવારોને મેદાને ઉતારશે અને કોંગ્રેસની રણનીતિ શું છે Visavadarની પેટા ચૂંટણી જીતવા માટે. કારણ કે સવાલો ઘણા બધા થઈ રહ્યા છે, કોણ ઉતરશે કોંગ્રેસ તરફથી, કારણ કે અત્યારે કોંગ્રેસ પણ એક દરેક પાર્ટી સાથે લડી લેવાના મૂડમાં છે. જ્યારે રાષ્ટ્રીય અધિવેશન થયું એના પછી તો કોંગ્રેસ ભાજપના ગઢમાં આવીને પોતાનું મંથન કરીને ગઈ છે. એટલે લોકોના અંદર એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે કોંગ્રેસ આખરે વિધાનસભાની ચૂંટણીમાં શું કરશે, બે હજાર સત્યાવીસના કયા કયા પ્લાન, કયા કયા વિચારો કોંગ્રેસ કરી રહી છે. આ બધાની વચ્ચે શક્તિસિંહ ગોહિલ અને જે કહેવાય કે પોલિટિકલ અફેર બાદ ગઠબંધન કરવાની આમ આદમી પાર્ટી સાથે ના પાડી દેવામાં આવી. એટલે દરેક પાર્ટી પોતાના અલગ અલગ ઉમેદવારો મેદાને ઉતારશે અને ત્યાં ત્રિપાખીયો જંગ જામશે, ખરાખરીનો જંગ જામશે. પહેલા તો એવું હતું કે કોઈ બે જ ઉમેદવારો આવશે જો ગઠબંધન કરે તો, પરંતુ હવે ગઠબંધનની ના પાડવામાં આવી છે એટલે ત્રણ ચહેરાઓ અલગ અલગ અને ત્રિપાખીયો જંગ જામશે. હાલાકી પ્રદેશ કોંગ્રેસે લીધેલા નિર્ણય બાદ ક્યાંક ને ક્યાંક આ બધી જ જે કહેવાય કે ઘટનાઓ છે તેનું નિર્માણ થયું છે. હવે મારે એ ત્રણ નામ તમને આપવા છે જે કદાચ ચર્ચાનો વિષય બની રહ્યા છે, કદાચ તે Visavadarમાં ચૂંટણી લડવા માટે તૈયાર થાય અને એ લોકો કેમ તૈયાર થાય, કેમ પાર્ટી દ્વારા એ ત્રણ ઉમેદવારોને Visavadarની ચૂંટણીમાં ઉતારવામાં આવી રહ્યા છે તે પર ચર્ચા કરીશું. તો પહેલા વાત કરવી છે કોંગ્રેસ કિસાન સેનાના પ્રમુખ પાલ આંબલિયા. પાલ આંબલિયાનું નામ કેમ ચર્ચામાં આવી રહ્યું છે? કારણ કે કદાચ એવું લાગી રહ્યું છે, અમારું વ્યક્તિત્વ વ્યક્તિગત એવું માનવું છે કે પાલ આંબલિયા પહેલા તો એક ખેડૂત નેતા છે અને ખેડૂત નેતા થઈને એ ઘણી ઘણી વાર આપણે એવું જોયું છે કે તેઓ લોકો માટે લડે છે, ખેડૂતો માટે લડે છે, એટલે કદાચ Visavadarમાં તેમનો ચાન્સ લાગે તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ બીજું એવું નામ છે પરેશ ધાનાણી. પરેશ ધાનાણી જો કે લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે, બે હજાર ચોવીસમાં તેમને લોકસભાની ચૂંટણી લડી છે અને હવે કદાચ વિધાનસભાની ચૂંટણી લડે તેવું લાગતું નથી, પરંતુ આમનું નામ ચર્ચામાં આવી રહ્યું છે. આ પાર્ટી છે, પાર્ટી ગમે તે જે ઉમેદવાર છે તેને ઉતારી શકે છે, પરંતુ આવું મારું માનવું છે કે પરેશ ધાનાણી કદાચ આ ચૂંટણી નહીં લડી શકે, કારણ કે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં જે લડી શક્યા છે અને ફરીથી વિધાનસભાની ચૂંટણી લડે તેવી શક્યતાઓ નથી, પરંતુ આ નામ સામે આવી રહ્યું છે. બીજું નામ છે જેની ઠુમ્મર. જેની ઠુમ્મર જેઓ અમરેલીના નેતા છે અને અમરેલીના નેતા હોવાથી તેઓ હમણે પાયલ લેટર કાંડમાં પણ તેમનું ખૂબ જ એવું મોટું નામ રહ્યું છે, તેમને ઘણી બધી લડત આપી છે. જેની ઠુમ્મર એ રાજકોટના નેતા છે, તો કદાચ તેઓ રાજકોટમાં જ મોટા નેતા બનવા માટેના પ્રયાસો કરે, એ કેમ visavadar ની આ પેટા ચૂંટણી લડે તે પણ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. પરંતુ આ બધાની વચ્ચે આ ત્રણ નામ પાલ આંબલિયા, પરેશ ધાનાણી અને જેની ઠુમ્મરના નામ સામે આવી રહ્યા છે કે કદાચ તેઓ આમ આદમી પાર્ટીમાં gopal italia અને કોંગ્રેસ તરફથી આ ત્રણમાંથી કદાચ કોઈ નામ આવે ઉમેદવાર તરીકે, અને કદાચ મારું વ્યક્તિગત એવું માનવું છે કે કદાચ પાલ આંબલિયા ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીના gopal italia સામે લડી શકે છે. હાલાકી ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ નામ જાહેર કરવામાં આવ્યું નથી. પરેશ ધાનાણી અને જેની ઠુમ્મરની કોઈ શક્યતાઓ મને નથી લાગી રહી, તો કદાચ મારું માનવું છે ત્યાં સુધી પાલ આંબલિયા visavadarની કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી શકે, પેટા ચૂંટણી, તેવું લાગી રહ્યું છે. આ મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં મને અવશ્ય જણાવજો અને હજુ સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને આપણે સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો.